ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે જઈએ ગોંડલ. તો તમે કાલનો બ્લોગ ન જોયો હોય તો ફટાફટ જોતા આવજો. કાલનો બ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો અને લાઈક કરતા જજો આપણા વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હવે જાય સીધા ગોંડલ. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ગોંડલમાં એન્ટર થઈ ગયો છે અને ડીજે બીજે કોઈને ઓર્ડર બોર્ડર દેવો હોય તો કહી ગયો. લગ્ન નજીક આવે છે હવે. હાલો હવે જાય. અહીંયા પેલા ઊભું રહેવાનું છે, જેમલો આવે છે, પછી અમે બે હારે જઈશું. એ હજી મોવૈયા બાજુ પૂગ્યો છે ક્યાંક, ત્યાંથી આવે છે તો હું અહીંયા ઊભો રહું તો હમણાં આવશે પાછળ. તો ફાઇનલી મિત્રો, અડધી કલાક વાટ જોવરાવીને આવ્યો. જો અડધી કલાક મને વાટ જોવરાવી પછી આવ્યો છે, અડધી કલાક પછી. આ પોયરો ઓળખો ને તમે બધા એને. ટાઈમની કઈ વેલ્યુ જ નથી ચલાવને. આવો કયું નો ન્યા ઊભો તો અત્યારે ઠેઠ આવ્યો. હલો હવે જાય આઈટીઆઈ. તમે બધા જોડાયા રહેજો. આવડું આજો. આ હવે બર્ડ્સ નાખીને ગીત સાંભળીને જાય છે. હા, કાલે એટલું એટલું જ ટાઈમ બાઈમની વેલ્યુ બેલ્યુ કરવાની આવતી જ નથી એવું કઈ. તો હાલો હવે જાય આઈટીઆઈ. આઈટીઆઈ પૂગીને બધા મિત્રો હારે મળીએ. કોણ કોણ આવ્યું જોઈ પછી. સમજો સમજો સમજો, આગળ બેઠા બેઠા સમજો સમજો.
દિલથી પડી ગયું છે.
કરણિયા.
હા, આ રામ રામ ને સીતારામ ડાયરાને. હવે મને ઘડીક લખવા દેજો, પછી આવું મજા કરવા.
ચેમલા
હાય ગાઈસ,
એ આ
લખવા દે, તને એક વાર કીધું ને.
એ
લાગી જાય એની મજાક ન હોય. ઘડીક લખવા દેજો, આટલું જ છે. આટલું લખાઈ જાય ને બાપના પગની જો તને ન મોકલે.
એમ વહી ગયા આમ જોતા હતા કાંડી કાંડી બુદ્ધિ ના નહીં પાછા અમે.
<laughs>
આમ તો એ બ્લોગમાં હાય કર દે પેલા. આમ બ્લોગ ચાલુ છે આમ.
इस दाल में तो कुछ काला है, डाली काली है।
ડાલી કાલી.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
કરણિયા લગ્નમાં તને ઓર્ડર દેવો પડશે કા કરણિયા? હા, તાર લગ્નમાં ઓર્ડર દેવો છે ને આપણે જેમલાને.
એવા લુખી લાશો નો હાલે ક્યાંય. આવા હલે આયો હવે ને કોક તને કીધું ને એકવાર લખવા દે, લખાઈ લે ને પછી આવતો રહેજે. તમારે મોરે મોરો
હોય એટલાને લેતા આવજો.
તારે લખાઈ ગયું એટલે
આન બાપાને એમ એક મારો દીકરો આઈટીઆઈ ભણે.
કરવાની કરતું કરે. એના બાપાને એક્સપિરિયન્સ છે, મારો દીકરો આઈટીઆઈ કરીને એપ્રેન્ટિસ કરીને પીજીવીસીએલ જેટકો નોકરી લાગશે. એના બાપાને કઈ ખોટા 2 વર્ષ બગાડ્યા નહીં કરતા અને ક્યાંક નોકરીએ કે ક્યાંક ગમે ને મજૂરીએ ચડાવી દો.
હા, નકરા ફોનમાં સમજો સમજો આવડો હાથ જો આ.
જો જા અહીંયા આવી છોકરી ભેગી વાત કરીને એનો ધંધો હે. એના બાપાને કોઈક સમજાવો કે આ ધંધો ન કરે અને કે મજૂરીએ ચડાવી દે. બાપો દી રાત મહેનત કરીને એને ભણાવે.
હા, કોક ગોદે ચડાઈ દે છે, સમજી ગયો?
આ બાપના પૈસા પાણી કરે. જો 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 આ જો આ વ્યક્તિ સામું જો તો
જો આ પોઈતો
તને મેં કીધું જ તું.
જો હજી કઈ મેં તને કીધું તું, હું તને અત્યારે મળવા આવીશ. હા, ઇધર બાબુ તુમ સબ લોગ
આવું નથી, એવું કઈ નથી. સાંભળો તમે, એવું કઈ નથી. આ તો બધી મસ્તી કરી છે. બાકી અમારો આ છોકરો
આમ જો તો છોકરો હે ઈ તો જો, પણ હવે
જો તો,
જો તો કા દેખાડતો નથી
હા તો કા દેખાડતો નથી બતાવીને તો.
ખોટી નો.
ઓમલો હતો, હવે હાલતી નો થાને.
ઓમ તો વ્લોગ બનાવે.
હવે હાલ હાલે જાવું, હાલ ને હવે મારે
હું તો બ્લોગ બનાવ
ક્યાં જવું એને નીકળ હાલ.
હાલવા માંડે, પગ આપ્યા જ છે ભગવાને.
હાલે ભાઈ, હાઈક ને જાવું છે.
ફાઇનલી મિત્રો, હવે આપણે આઈટીઆઈ એવા રખડી ગોંડલની બજારોમાં. આ કઈ બજાર કહેવાય જરા કોમેન્ટમાં ફટાફટ જણાવી દો તો. સાલુમાં બંધ થઈ ગયું બિસાડાનું. આ કઈ બજાર એ જરા કોમેન્ટમાં ફટાફટ જણાવી દો. હાલો, જો છૂટી ગયા એની ઉત્સુકતામાં. આ હું છૂટા એની ઉત્સુકતા.
રોડ ભરવું હોય
એને લેવો ઈ કે રોનકાન ભરી મેકો હવે.
બહુ મજા આવી. એ હા, ઈ કર લે હો તું, બાકી રહી ગયું તારે.
જો અબલક નો ખૂટે જ નહીં.
એ આ ભાઈને લેતો દાંત મુનિયા મુનિયા.
એ ઘોડી.
મારો
રોનક ડાંગર હો, ઉડે તો જ આ.
હા, એમ બાકા જીકી ફૂલ ફૂલ બાકા.
ફૂલ બાકા જીકી અમર માહિલ સાવલિયા.
આ ગાડી બંધ પડી ગઈ, ઓલાની ગાડી બંધ.
ઓલાની ગાડી બંધ પડી ગઈ.
બંધ પડી ગઈ જો ઓલાની.
આ રે ચાવી ભાઈ, આવજો.